તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. અને આજે આપણે આવ્યા છે વણીન્દ્ર ધામ. જેમ કે આ આગળનું વ્યૂ તમને બતાવી બતાવીએ છીએ, એ મસ્ત મંદિર છે. આપણે અંદર જઈને તમને બતાવીએ. અને આપણી સાથે છે બલવીર છે અને જયદીપ અને કુણાલ અને ચાર જણા. અને આગળના વીડિયો આપણા આગળના જે વિડીયોની અંદર જોઈ શકો છો તમે, આપણે પાટડીમાં આવ્યા હતા અને ત્યાં જ છે મંદિર. તો આપણે આ બીજો બ્લોગ સ્ટાર્ટ અહીંયા કર્યો છે. તો હવે આપણે અંદરના વ્યૂ તમને બતાવીએ. દીપસિંહ શું કરી ખ્યાલ નહીં કુણાલે આપણે. અને અહીંયા જો હાથી બહુ મોટા વિશાળ ગેટ બનાવવામાં આવ્યો છે હાથીનો. અને જોઈ શકો છો તમે કેટલો બેસ્ટ ગેટ છે. અને આપણે અહીંયા હજુ ફોટોગ્રાફી કરવાનો છે, તો આપણે કરી દઈશું આવતા રિટર્ન વખતે. અને જયદીપસિંહ કંઈ કહેવા માગે?
અંદર કંટડી નહીં ફૂડેથી આમ કરીએ ચોટી ગઈ.
તો એ રીતની બનાવવામાં આવી એના માટે તો કોઈ છોકરાને અડે વાગના ને એના કારણે. તો જોઈ શકો છો મસ્ત વિશાળ મંદિર છે અહીંયા. અને આ મંદિરની અંદર ઘણા બધા મંદિરો છે, જેમ કે કૃષ્ણ ભગવાન, હનુમાન દાદાનું, શંકર ભગવાનનું ઘણા બધા મંદિરો છે. તો નાના નાના મંદિર છે અને એક જ મંદિરની અંદર બનાવવામાં આવે છે. તો આપણે તમને બધા મંદિરે બતાવીએ, જોઈએ કે બધા બતાવી શકીએ તો બતાવીશું, નકર આપણે જેટલા બતાવી શકીએ એટલા બતાવીશું. અને આપણે જયદીપસિંહ પણ યુટ્યુબ ચેનલ બનાવી છે, એ એના એ ચેનલનું નામ છે શું છે જયદીપસિંહ, શું નામ હતું ચેનલનું આપણે? શક્તિ માવતર બ્લોગ. આપણે એમની ચેનલનું નામ છે શક્તિ માવતર બ્લોગ. અને જેને આપણે એમના પણ એ વિડીયો આવશે જયદીપસિંહના, તો એ ચેનલને પણ તમે સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી આ ભોલેનાથનું વ્યૂ બેસ્ટ છે. જયદીપસિંહ કંઈ કેવું તમારે? હા, કંઈ ગમે તે
જય માતાજી.
જયદીપસિંહ આપણે કેવું નહીં, ચા પીધી તો મૂડ નહીં આવ્યું, ફેરથી પીવી પડશે. ચાય પીવી અને ઠંડુ કરવું પડે. ના, હાલ આપણું વાતાવરણ કમ્પ્લીટ થઈ ગયું છે. વરસાદ નહીં નડ્યો આપણને, આપણે રસ્તામાં વરસાદ નડ્યો તો થોડો ઘણો એટલા. જયદીપસિંહ થોડા આપણા નાટક અલગ કરી રહ્યા છે. કેમ કે એમને આજ પહેલો વ્લોગ બનાવી છે, પહેલો વ્લોગ બનાવી છે અને થોડી ઓછી, જેમ કે સ્ટાર્ટિંગ બધાને ખ્યાલ છે કે સ્ટાર્ટિંગ કરવું એ બહુ મોટી વાત છે ભાઈ. એટલે બોલવું અને એ બધું ફાવતું નહીં, આપણે શીખવાડીએ જોડે એમને બ્લોગ બનાવતા. મારે થોડી તકલીફ રહેશે એવું કંઈ નહીં, હું હાલ કંપની બધી રીતે કમ્પ્લીટ નહીં, મારે થોડી તકલીફ રહેશે.
બોલવામાં અને વિડીયો શૂટિંગની અંદર બંને. અને થોડી આપણે પબ્લિક હોય એટલે પબ્લિકની અંદર શરમ પણ આવશે, પણ આપણે ગમે તે કરીને થોડી ઘણી શરમ ભાગીએ છીએ અને આપણે બ્લોગ બનાવવાનું ચાલુ રાખીએ છીએ. તો આપણે જેવા મંદિરની અંદર એન્ટર કરીએ એવા જ આપણે પહેલું મંદિર મળ્યું છે ગણપતિ દાદાનું. તો પહેલા સેકન્ડની અંદર આપણે ગણપતિના મંદિરે દર્શન કરીશું. તો આપણે મોટા મંદિર તરફ જઈ રહ્યા અને આપણે જયદીપસિંહ કંઈક કરી રહ્યા. તો જયદીપસિંહ બજાવો. જયદીપસિંહ એ ઘંટડી બજાવી, તો આપણે એક ટ્રાય મારીશું.
વિડીયો ચાલ, વિડીયો પર બરે બરે
અને દરેક તહેવારોની અંદર આપણે જેમ કે આપણે આજ દશેરો છે, પછી બેસતા વર્ષના દિવસે, દિવાળીના દિવસે અહીંયા આપણે પાણીના ફુવારા ગોઠવેલા છે, એ ચાલુ હશે. સાદા દિવસે આવો ને તમે તો આ પાણીના ફુવારા ફુવારા આપણે જોવા નહીં મળતા. જેમ કે આપણે મંદિર તરફ જઈ રહ્યા છે, જેવા આપણે મંદિર ઉપર એન્ટર મારી એન્ટર કરીએ તો મંદિર ઉપર જાળીઓ મારવામાં આવી છે. તો તમને ખ્યાલ નહીં હોય કે જાળીઓ કેમ મારવાના મારવામાં આવી છે. તો એ જાળીઓ એ માટે મારવામાં આવી છે કે હંમેશા કોઈ પણ મંદિર હોય કે એના ઉપર કબૂતર રહેતા હોય, એના કારણે કબૂતર હગાર હોય છે, એના કારણે મંદિરનો વ્યૂ સારો નહીં આવતો. અને ગોલ્ડન મંદિર છે, એના કારણે આપણે કબૂતર ના આવે, એના માટે આપણે મંદિર ઉપર જાળી મારવામાં આવી છે, ઉપર આખા ઉપરથી નીચે તક. હવે તમને આપણા મંદિરની અંદર પહોંચીએ, દર્શન કરાવી દઈએ. આ સાઈડ છે રાધા કૃષ્ણ અને રામ અને સીતા, અને આ સાઈડ છે આપણે નરસિંહ ભગવાન. ને જો આ જોઈ શકો છો કે અહીંયા મંદિરની અંદર કેટલું ખૂબસૂરત નજારો છે. પેલી સાઈડ હતો આપણો, સોરી કે આપણે રામ સીતા કહેતા, પણ એ નરનારાયણ હતા. અને અહીંયા છે આપણે રામ ભગવાન, રામ અને સીતા અહીંયા છે આપણે એ અને કૃષ્ણનું બંનેનું એ સાઈડ હતું. અને જયદીપસિંહ આપણને કંઈક કહેતા હતા, શું કહેતા હતા પૂછીએ જયદીપસિંહ ભાઈ, ખ્યાલ આવે શું કહેતા? પેલી સાઈડ શું હતું આપણે?
ભમરા ઉડી
ભમરા ઉડી તો જઈને આવે છે
જઈને આમ કેટલા બધા ઉડી.
કઈડા બેરા જ નહીં ને ભાઈ સાહેબ.
જો અહીંયા આપણે ગણપતિની વિશાળ મૂર્તિ છે, આગળ છે જેમ એ રીતની પાછળ પણ બનાવવાની છે શિવલિંગ. તો આપણે હાલ તો મંદિરના ચોફેર ફરીએ. સામે છે બજરંગબલીનું મંદિર છે, પણ ત્યાં નહીં જઈએ કેમ કે ત્યાં ભમરા ઉડી છે, જયદીપસિંહ આપણે કહેતા હતા એટલે નહીં જઈએ. હવે આપણે બીજા કંઈક જગ્યાએ છે બતાવશું બધું. આપણે બલવીરસિંહ કઈ કહેતા હતા, બોલો બલવીરસિંહ. પેલો ભાઈ ના પડે શું અહીંયા? પાછળ આ સાઈડ ગાર્ડન છે મસ્ત, અને થિયેટર છે. જોવાનો પ્રોગ્રામ લગભગ કેટલા એક વાગે હતો ને, એક વાગે જેવું હતું. એટલે હવે જોઈએ જોઈ જોવા જવાનું મળો ટાઈમ કે નહીં મળતો. હાલ તો આપણે આ વિશાળ મંદિર છે અહીંયા, તો હાલ તો ફરીએ. તો આપણે આપણે પરશુરામ, જે આપણા કર્ણના કર્ણના ગુરુદેવ હતા એ રહ્યા પરશુરામ છે અહીંયા.
તો આપણે અડધું મંદિર ફર્યા, પૂરું મંદિર નહીં ફર્યા, કેમ કે ટાઈમ બહુ વધારે થઈ જાય આપણો વિડીયોનો અમારો. હજુ કે અમારે બીજી જગ્યાએ જવાનો પ્રોગ્રામ છે. બલવીરસિંહ એમ કહે કે આપણે બીજી જગ્યાએ જવાનું છે, હજુ કદાચ ઈકન જવાનું થાય તો. અને પાછો બહુ ટાઈમ હજુ ઘરે જવાનું છે, ઘેર આજ તો દશેરો છે અને ઘેર રથનું આયોજન કરેલું છે, તો આપણે ત્યાં જવું પડશે ફટાફટ. ના, આપણે જયદીપસિંહ કંઈક કહેતા હતા.
જો તમને અમારા વિડીયો ગમતા હોય તો આવી જ ઘંટડી દબાવજો.
હા, અમારા વિડીયો તમને ગમતા હોય તો સબસ્ક્રાઈબ કરીને આવી ઘંટડી દબાઈ દેજો, તો ત્યાં કેમ કે આપણી જે નોટિફિકેશન હોય એ તમારા સુધી આવી શકે.
ઘંટડી દબાવજો.
તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
જય માતા.
તો આપણે બલવીરસિંહને જેમ કે શિવલિંગનું દર્શન કરવા ગયા છે, શંકર ભગવાનનું મૂર્તિ મંદિર છે ત્યાં, ત્યાંના તમને પણ દર્શન કરાવી દઈએ.
સાચી વાત ને? મારો ભગવાન તમને આવીને આવી જોડી રાખો. હું કહું ભલે ભલે સાઈડમાં
તો આપણે મંદિર ફર્યા, અડધું ફર્યા એ ચમકો પૂરું ફરવાનો ટાઈમ નહીં એટલા. અને આપણે બલવીરને અહીંયા કંઈક લેવા ગયા હતા, લઈ લીધું છે. અહીંયા ઠંડુ આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ કહી તો મસ્ત ઠંડી હોય. પાવ ડબલ
પોણી બોટલ
પાણી નહીં એક જગ્યાએ છે, અહીંયા પાવ ડબલ છે અંદર.
એટલે પોણી પોણી પીને આયા અમે.
પાણી પીને આવ્યા, આપણે પાણી તો પણ સારું જ છે.
ટોકન તો હતું નહીં, દસ દસ
પણ પેલા કણે છે આપણે.
અને આપણા આની અંદર કેન્ટીન છે, નાસ્તા વાસ્તા કરવું હોય તો બહુ જ સરસ બનાવે છે, પણ તમારા ભાવ ડબલ લેવામાં આવશે.
આપણે વીસ રૂપિયા ખુલ્લા.
બહાર જાવ તો સારું છે અને અંદરની ડબલ ભાવ છે.
તું ના કહેવત નહીં.
તો હવે આપણે નીકળવું જ છે ને કે
આપણે ત્યાં બંગાનો ફોટો પાડી દીધો કે મસ્ત. પછી લઈ આલું.
ચશ્મા લેવા હતા, પણ ચશ્મામાં મજા આવે એમ નહીં. અને જયદીપસિંહને બધું કંઈક કંઈ આવું ખરીદી છે.
આપણો પાછળ પડે રે. હા, એ બાજુ વાળું, દોરી વાળું. હા, આ સાઈડ, આ સાઈડ, આ સાઈડ જો, આ પાછળ.
ચશ્મા લેવા પણ મજા આવે એમ નહીં. આપણે અહીંયા સ્વામિનારાયણના પગલા પાડેલા છે. હવે આપણે ઘર તરફ નીકળી ગયા છીએ અહીંયાથી. આપણા મિત્રો બધા આગળ જઈશી. હવે બલવીરસિંહ બાઇક લઈને પડ્યા હતા એટલે એના કારણે એવા હેડીઓ.
જિંદગી અપંગ હેડવાનો હોય.
ના ના, બિચારા બલવીરસિંહ અને કુણાલ બંને ભોય પડી ગયા હતા બાઇક લઈને, કેમ કે વચ્ચે પોદરો આવી ગયો હતો એના કારણે.
ઓદરો નહીં લે, મંકી, મંકી.
મંકી
આ ઓદરા જેવા જ છે.
તો
પોદરો તો હારો.
તો હવે આપણે આપણો વ્લોગ અહીંયા એન્ડિંગ કરીશું. તો તમને મારો વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટની અંદર જણાવજો અને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અમારી ચેનલ પર સબસ્ક્રાઈબ કરી દેજો.
જય માતાજી. હમણાં પેલી ઘંટી દબાઈ દે ને, હવે ઘંટી કરી દે ને, ઘંટી દબાઈ દે ને હમણાં.
હમ શું કહેતા?
ઘંટી ઘંટી નથી દબાઈ એમાં, એ તો દબાઈ દેજો.
હા, ઘંટી દબાઈ દેજે એના. તો મળીએ નવા વ્લોગની અંદર. જય માતાજી, જય માતાજી.